અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરથી ક્રાઇમ બ્રાન્ચે દારૂ ભરેલ કન્ટેનર સાથે એક આરોપીની ધરપકડ કરી રૂપિયા એક પોઈન્ટ સત્તાવીસ કરોડની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે પર પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી મળી હતી કે એક બંધ બોડીનું container number K A seventeen double A eight seven double નાઇનમાં English દારૂ ભરી વડોદરાથી સુરત તરફ જઈ રહ્યું છે, જેના આધારે પોલીસે માંડવા ટોલ પ્લાઝા પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન બાતમીવાળું કન્ટેનર આવતા તેને રોકી તપાસ કરતા અંદરથી દારૂની રૂપિયા એક પોઈન્ટ સત્તાવીસ કરોડની છપ્પન હજાર છસો ચાળીસ નંગ બોટલ મળી આવી હતી. પોલીસે કન્ટેનર અને મોબાઈલ મળી કુલ રૂપિયા એક પોઈન્ટ સુડતાલીસ કરોડનો મુદ્દામાલ જપ્ત કરી કન્ટેનર ચાલક અને રાજસ્થાનમાં રહેતા જગદીશ બિશ્નોઈની ધરપકડ કરી હતી. પોલીસે પાંચ આરોપીને વોન્ટેડ જાહેર પણ કર્યા હતા. આ મામલામાં ગોવાથી દારૂ ભરેલા ચાર કન્ટેનરો નીકળ્યા હતા અને તેને ગુજરાતના વિવિધ વિસ્તારોમાં સપ્લાય કરવાનો હતો. આ અગાઉ એક કન્ટેનર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે વડોદરાથી ઝડપી પાડ્યું હતું, તો અન્ય બે કન્ટેનરો નવસારી નજીકથી ઝડપાયા હતા. ત્યારે ચોથા કન્ટેનરને ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે અંકલેશ્વર નજીક હાઈવે પરથી ઝડપી પાડી મોટા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે.
જણાયેલું કે એમાં અ, રાજસ્થાનની બિશ્નોઈ ગેંગ અ, સંડોવાયેલી છે અને અ, અ, ગોવા ખાતેથી અ, દારૂ મગાવીને ગુજરાતમાં આ રીતે ગેરકાયદેસર રીતે એનો અ, વેપલો કરવામાં આવી રહ્યો છે. ગોવાથી કુલ ચાર કન્ટેનર અ, જેટલા અ, દારૂ ભરીને ગુજરાત તરફ રવાના થયેલા અને એ પૈકીનું એક કન્ટેનર અ, ત્યાં છાણીના ગોડાઉન ખાતે ઉતારવામાં આવેલું હતું, એક કન્ટેનર પૈકીનો માલ. બાકીના ત્રણ કન્ટેનરો પણ ગુજરાતમાં બીજી જુદી જુદી જગ્યાએ એનો દારૂનો જથ્થો પહોંચશે એવી અ, હકીકત તપાસ દરમિયાન જણાયેલી. એ ત્રણ પૈકીના બે અ, કન્ટેનર ભરેલો દારૂનો જથ્થો હમણાં અ, નવસારી ખાતે પકડી પાડવામાં આવેલો અને આ ચોથા કન્ટેનરની અ, તપાસમાં હતા એ દરમિયાન અ, ભરૂચ જિલ્લા એલસીબીની ટીમને ગઈકાલે બાતમી હકીકત મળેલી કે એક કર્ણાટક પાસિંગનું કન્ટેનર બંધ બોડીનું, એમાં દારૂનો મુદ્દામાલ ભરીને અ, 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 વડોદરાથી અંકલેશ્વર તરફ જવાનું છે. તો અ, માંડવા ટોલ નાકા ખાતે એલસીબીની ટીમ દ્વારા નાકાબંધી કરવામાં આવેલી અને આ બાતમી હકીકતવાળું આ કન્ટેનર આવતા એને સાઈડમાં કરવડાવીને એ કન્ટેનર અંગેની તપાસ કરતા એમાં છપ્પન હજાર જેટલી અ, ગેરકાયદેસર વિદેશી દારૂની બોટલોનો જથ્થો કે જેની કિંમત અ, થાય છે એ રૂપિયા એક કરોડને સત્યાવીસ લાખ જેટલો એટલો અ, કબજે કરવામાં આવેલો. કન્ટેનરના અ, અ, ડ્રાઈવરની અ, નામ પૂછપરછ કરતા એ અ, રાજસ્થાનનો હોવાનો, બિશ્નોઈ હોવાનું જાણવા મળેલું અને આમાં બિશ્નોઈ ગેંગ પણ સંડોવાયેલી હોવાનું તપાસ દરમિયાન જણાયેલું. તો એ જે ડ્રાઈવર પકડાયેલો છે એ અને આમાં જેટલા પણ આરોપીઓ બીજા સંડોવાયેલા છે એ તમામ વિરુદ્ધમાં અંકલેશ્વર અ, શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે.